મારા સિદ્ધપુર માધો પાવડીએ અમર નોમના અમરીએ ધોણી નાખનારા ગોગા વેલા થઈ. કહેવાય છે, કહેવાય છે, તે એક દાડો પાવળિયા મેપડાની ધર્મ ધરતીની ગાદીની ઓની ઓળખાણ રાશી ભાઈ. રે રે
મહારાજ બેસી
મરોડિયાના ચાર વાગા મારા દાહોદની તુકડીએ ગોગા જેવા મઢિયારા પગ ફેરા કર્યા. એ મારો વેળાનો વાટ ગયો, ગોગા વેળા થઈ.
હાય ભાઈઓ, પંચ વાળો, સભા વાળો, હવને મારા ગોગાના રોમ રોમ છું ભાઈઓ.
રામ રામ મહારાજ, રામ રામ.
અનાજી ખૂબ મજા કરો. ઓ રામ રામ.
ભાઈ સંદીપભાઈ,
હા મહારાજ,
ઓ ખૂબ બધા બોલું છું ભાઈ, હું કઉ છું ભાઈ, ઓ તે આજકાલ કરતા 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 ભાઈ આ સમય આજ ટેમ એનો આવી ગયો આજ ભાઈ. હું કઉ છું આજકાલ કરતા કરતા એનો ટેમ આજ આવી ગયો. હું કઉ છું તે ભાઈ આવું બોલ્યો તારો ભાઈ કે મરતા મરતા એક રમેણ થાવી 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 આવા લેખમાં એને બોલ્યો તો આર્યો ભાઈ બોલ્યો તો હું કઉ છું કે આ ભાઈ એવું બોલ્યો તો કે મને મરતા મરતા માં મારી રમેણ કરવી છે. હું કઉ છું તે ભાઈને બોલ્યો તો આજ એનો ઓરતો આજ ભગવાનના સાક્ષીમાં આ પાઠની સાક્ષીમાં આજ એનો ઓરતો આજ પૂરો માતા લઈને બેસી જા સવારમાં, બરાબર છે. તે બોલ્યો એ દેવ તો પૂરું કરે. હું કઉ છું અને હું એ બોલ્યો તો ભાઈ હું કઉ છું કે ખાલી આદરવાનું છે.
ખરું મહારાજ,
હું કઉ છું ખાલી આદરવા વાળા કોઈ નહીં, નકર દેવ તો વસ્તુ પડી છે, આ હોનું છે એકલું, પણ ખાલી આદરવા વાળા કોઈ નહીં. હું કઉ છું તે આ તો પોચ પછી બોલ્યો તો કે ગંડા તો પોચ પછી ના થવા દઉં ભાઈ, વેળાએ મહારાજ બોલું છું.
ખરું મહારાજ, ખરું ખરું મહારાજ,
હું કઉ છું કે પોચ પછી આ તો માતા જબરી છે, મહારાજ જબરો, પણ પોચ પછી તમારા ઘરના ના થવા દઉં, ના થવા દઉં હું બોલ્યો છું. હું કઉ છું તે તમારે તો પોચ પછી નહીં હોય. હું કઉ છું ટકાનો ખર્ચો માતા બેઠી છે જબરીથી, ટકાનો પૈસો નહીં થવા દે, તમારા ઘરનો રૂપિયો નહીં વાપરવા દે. સંજયભાઈ આવું બોલ્યો તો હું ભાઈ સાચું કહું?
ખરું ખરું, બન્યું બન્યું મહારાજ, બન્યું.
હા, તે તમે કહેતા હતા કે ભેળું કરવું, પણ તમે તારે કીધું વિશ્વાસ મેકી દેજો, માતા પૂર્યો. સંજયભાઈ આવું બોલ્યો તો હું. હા, તે માતા તો વચ્ચે રણ લાવીને બેસી જઈ હતી. હું કઉ છું આ કરતા કરતા તમારું પકડી
મારો ગોગો તારું સપનું પૂરું કરશે.
ભાઈઓ સધી માતા આવી ભાઈ. હું કઉ છું તે હવે ને મારી સધીના રોમ રોમ છું ભાઈઓ. એ સહાર ભુવા તને શું કરવા લાયા તા હોય? તને ઝાપોટવા પેલા લાયા તા.
નહીં ઝાપોટું હા
સહાર ભુવા બેહી રહી તો કોઈ મેળ વેત ના પડે. હું કઉ છું તે ભાઈ ઘરે દળિયો હું બોલ્યો તો ભાઈ કઈક વખત તો તારો લુગડો કાઢી નાખશે માતા, આવું બોલું છું લ્યા.
નહીં ઝાપોટું હા વાત.
તે કાઢી નો છે, બે દાડા બાકી છે, કાઢી નો છે, આવું બોલું. શું કઉ છું? લુગડો તમારો કાઢી નો છે, માતા એવી છે.
બરાબર.
હા, કીધું તો મેં તારા થોડા જણ બેસે તો ના ના એનો ન્યાય ના લાવો તો મારું નામ મહારાજ ને. શું કઉ છું કે હાલ બગડ્યું છે, પણ જો ભેળું ના કરું તો મારું નામ મહારાજ ને. શું કઉ છું ભાઈ, તે કરી નથી ભેળું? હા હા, ને જો સમય આવે ટેમ આવે તે ગાદી પર મને ધૂણું ઓછું ગમે છે, બોલવું ઓછું ગમે છે, પણ ઓકડા ફીટ પહેરાવાને મેલતો નહીં. શું કઉ છું? ગાદી છે, બરોબર છે, લાય છે, બોલતા ઓછું ફાવે છે, પણ બોલવું તો પૂરું થાય છે, બરોબર છે. તે આવી વાત કરવા જેવી હોય ને ના કરે ભો જોણો તો ના બોલે. પણ સંજય હું કીધું કે વેળા આવે ટેમ આવે, હું કઉ છું, પણ ખમાર મજા જો જ્ઞાન ના કરાવો તો મારું નામ મારું.
હે કરવી છે મારે દલડા.